આગામી 5 દિવસ ઠંડી વધશે. ભારતીય હવામાન વિભાગ આઈએમડીએ ઉત્તર ભારતમાં ઠંડીની લહેર અને ધુમ્મસની ચેતવણી જારી કરી છે. પંજાબ, હરિયાણા, પશ્ચિમ ઉત્તર પ્રદેશ અને દિલ્હીમાં કોલ્ડ ડેની સ્થિતિ બની શકે છે. પૂર્વી ઉત્તર પ્રદેશ અને બિહારમાં સવારે ઘનથી અતિઘન ધુમ્મસની આગાહી છે. આગામી 5 દિવસમાં ન્યૂનતમ તાપમાન 2થી 4 ડિગ્રી સેલ્સિયસ વધુ ઘટી શકે છે. પર્વતીય વિસ્તારોમાં બરફવર્ષાના કારણે ઠંડા પવનો ફૂંકાતા ઠંડીનો અહેસાસ વધ્યો છે. ગઝનવીના વિનાશથી મોદીના આધુનિક વિઝન સુધીની સફર, સોમનાથની ગાથા. ઈસ 1025-26માં મહમદ ગઝનવીના આક્રમણ બાદ અનેકવાર પુનર્નિર્મિત થયેલું સોમનાથ મંદિર આઝાદી પછી સરદાર પટેલના સંકલ્પથી નવસર્જન પામ્યું હતું. હાલમાં પીએમ મોદીના વિઝન હેઠળ સોમનાથમાં promenade, light and sound show અને ડિજિટલ દર્શન જેવી સુવિધા વિકસી છે. 1951માં રાષ્ટ્રપતિ ડો. રાજેન્દ્ર પ્રસાદ દ્વારા લોકાર્પિત આ મંદિર ભારતની સાંસ્કૃતિક પુનર્જાગૃતિ અને રાષ્ટ્રીય ગૌરવનું વૈશ્વિક પ્રતીક છે. કોંગ્રેસના 12 સભ્યો ભાજપમાં જોડાયા. મહારાષ્ટ્રના અંબરનાથમાં રાજકીય ગરમાવો જોવા મળ્યો છે. નગરપાલિકામાં ભાજપ સાથે ગઠબંધન કરવા બદલ સસ્પેન્ડ કરાયેલા કોંગ્રેસના તમામ 12 કાઉન્સિલરો હવે સત્તાવાર રીતે ભાજપમાં જોડાઈ ગયા છે. 6-0 બેઠકોવાળી પાલિકામાં શિવસેનાને સત્તાથી દૂર રાખવા આ સભ્યોએ ભાજપ અને એનસીપી સાથે મળી અંબરનાથ વિકાસ આઘાડી બનાવી હતી. કોંગ્રેસના સભ્યોના કેસરિયાથી હવે ભાજપની તાકાત વધી છે. પીએમ મોદીએ કર્યો શેર 24 વર્ષ જૂનો દુર્લભ વિડીયો. સોમનાથ સ્વાભિમાન પર્વ 8થી 11 20 જાન્યુઆરી 1926 દરમિયાન ઉજવાશે, જે ગઝનવીના 1026ના આક્રમણના 1000 વર્ષ અને મંદિર જીર્ણોદ્ધારની 75મી વર્ષગાંઠ નિમિત્તે છે. પીએમ મોદીએ તેને ભારતીય સ્થિતિસ્થાપકતા અને અટલ આસ્થાનું પ્રતીક ગણાવ્યું. પીએમ મોદી 11 જાન્યુઆરીએ મુલાકાત લેશે. તે પૂર્વે પીએમ મોદીએ 24 વર્ષ જૂના દુર્લભ ફોટાનો વિડીયો બનાવીને શેર કર્યો છે. બજેટની તારીખ આવી ગઈ. નાણામંત્રી નિર્મલા સીતારમણ 1 ફેબ્રુઆરીના રોજ સતત 9 મીટર વખત કેન્દ્રીય બજેટ રજૂ કરી ઇતિહાસ રચશે. સંસદીય બાબતોની કેબિનેટ સમિતિએ 28 જાન્યુઆરીથી બજેટ સત્ર શરૂ કરવાનો પ્રસ્તાવ મૂક્યો છે. છેલ્લા ઘણા વર્ષોની પરંપરા મુજબ નાણાકીય વર્ષ 2026-27નું બજેટ ફેબ્રુઆરીના પ્રથમ દિવસે રજૂ કરવામાં આવશે. આ બજેટમાં મધ્યમ વર્ગ અને ખેડૂતો માટે મહત્વની જાહેરાતો થવાની અપેક્ષા છે. એન્ટીબાયોટિક્સ લેતા હો તો સાવધાન. ગુજરાત સરકારે એન્ટીબાયોટિક્સના આડેધડ ઉપયોગને રોકવા નવી માર્ગદર્શિકા જારી કરી છે. એએમઆરના વધતા જોખમને કારણે એન્ટીબાયોટિક્સને એક્સેસ, વોચ અને રિઝર્વ ત્રણ કેટેગરીમાં વિભાજિત કરાઈ છે. અમદાવાદની અસારવા સિવિલ હોસ્પિટલમાં પહેલા અમલ શરૂ થયો છે, જ્યાં કલ્ચર ટેસ્ટ બાદ જ દવા આપવી ફરજિયાત છે. લગભગ 14 પ્રતિબંધિત એન્ટીબાયોટિક્સ માટે દર્દીની સંમતિ અને ઉચ્ચ અધિકારીની મંજૂરી જરૂરી છે.
પ્રથમવાર ભારતીય સેનાના મૌન યોદ્ધા પરેડમાં દેખાશે. આગામી પ્રજાસત્તાક દિને ભારતીય સેનાના મૌન યોદ્ધા પ્રથમવાર પરેડમાં સામેલ થઈ ઇતિહાસ રચશે. આ મૌન યોદ્ધા એટલે સેનામાં સેવા આપતા પશુ પક્ષીઓ, જેમાં બેક્ટ્રિયન ઊંટ, ઝાંસ્કર ખચ્ચર, શિકારી પક્ષીઓ અને શ્વાન સામેલ છે. તેઓ આતંકવાદ વિરોધી અભિયાનો, આપત્તિ રાહત અને બચાવ કામગીરીમાં મહત્વની ભૂમિકા ભજવે છે. તેમની નિસ્વાર્થ સેવા અને બલિદાનને સન્માન આપવા આ નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્યમાં કડકડતી ઠંડી, નલિયા અને અમરેલીમાં 9 ડિગ્રી. ગુજરાતમાં કડકડતી ઠંડીનો પ્રારંભ થયો છે અને ઉત્તર પૂર્વના પવનોના કારણે તાપમાનમાં વધુ ઘટાડો થયો છે. અમરેલી અને નલિયામાં 9 ડિગ્રી સાથે સૌથી નીચું તાપમાન નોંધાયું છે. અમદાવાદ 13, ગાંધીનગર 12, રાજકોટ 10, કંડલા 10.7, કેશોદ 11, ભુજ 11, ડીસામાં 12, સુરેન્દ્રનગર 13, મહુવા 13, વડોદરા 14, ભાવનગર 14 અને મુન્દ્રા 14 ડિગ્રી નોંધાયું છે. ગુજરાતવાસીઓ ઠંડીથી ઠૂંઠવાઈ રહ્યા છે. મહેસાણાની વિદ્યાર્થીનીએ નેશનલ સ્વિમિંગમાં ગોલ્ડ જીત્યો. મહેસાણાની શ્રી વીઆર કર્વે પ્રોગ્રેસિવ પ્રાથમિક શાળાની ધોરણ 7ની વિદ્યાર્થીની ગોસ્વામી પ્રાર્થના હર્ષદગીરીએ All India National Swimming Competition 2026માં gold medal જીતીને શાળા, જિલ્લો અને રાજ્યનું ગૌરવ વધાર્યું છે. આ રાષ્ટ્રીય સ્પર્ધામાં 20 રાજ્યોમાંથી આવેલા સ્પર્ધકોએ ભાગ લીધો હતો. પ્રાર્થનાએ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી સુવર્ણ ચંદ્રક હાંસલ કર્યો છે. મમતાનું એલાન, સાંજે 4 વાગ્યે રાજ્યમાં વિરોધ. મમતા બેનર્જીએ ઈડીની આઈપીએસી કંપની પરની રેડ પછી આજે સાંજે 4 વાગ્યે આખા રાજ્યમાં વિરોધ પ્રદર્શનનું એલાન કર્યું છે. તેમણે કહ્યું કે ભાજપે તમામ મર્યાદાઓ વટાવી દીધી છે, પૈસા અને તાકાતનો દુરુપયોગ કરી રહ્યા છે. અમારી સહનશીલતાની સીમા સમાપ્ત થઈ ગઈ છે. બંગાળ જીતવું છે તો ચૂંટણીમાં લડો. આ કોઈ ખાનગી ઓફિસ નથી, અમારી પાર્ટીની અધિકૃત એજન્સી છે. આ વિરોધથી રાજકીય તણાવ વધ્યો છે. ડોનાલ્ડ ટ્રમ્પનો ઐતિહાસિક નિર્ણય. અમેરિકી પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે ઐતિહાસિક નિર્ણય લીધો છે. વ્હાઇટ હાઉસની જાહેરાત મુજબ અમેરિકા હવે 66 આંતરરાષ્ટ્રીય સંગઠનોમાંથી સત્તાવાર રીતે અલગ થઈ રહ્યું છે. ટ્રમ્પના મતે આ સંસ્થાઓ હવે અમેરિકી હિતોની પૂર્તિ કરતી નથી. આ યાદીમાં 35 બિન યુએન સંગઠનો અને 31 સંયુક્ત રાષ્ટ્ર સાથે જોડાયેલી સંસ્થાઓનો સમાવેશ થાય છે. આ નિર્ણયથી વૈશ્વિક રાજદ્વારી સંબંધોમાં અનેક મોટા ફેરફારો આવી શકે છે. ઈડીના ગુજરાત સહિત 6 રાજ્યોમાં દરોડા. સરકારી નોકરીના નામે છેતરપિંડી કરતી ગેંગ વિરુદ્ધ એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ એ દેશભરના 15 શહેરોમાં દરોડા પાડ્યા છે. આ ટોળકીએ રેલવે, પોસ્ટલ અને વન વિભાગ સહિત 40થી વધુ સરકારી કચેરીઓમાં નકલી નિમણૂક પત્રો આપી કરોડોની છેતરપિંડી આચરી હતી. આરોપીઓએ ઉમેદવારોના ખાતામાં 2.3 મહિનાનો પગાર પણ જમા કરાવ્યો હતો. નોકરીઓની લાલચ આપી આ સંગઠિત કૌભાંડ આચરવામાં આવ્યું હતું.
14 વર્ષ પહેલા ઉપવાસ કર્યા ત્યાં જ પીએમ મોદીની સભા. વડાપ્રધાન મોદી 10 અને 11 જાન્યુઆરી દરમિયાન સોમનાથની મુલાકાતે છે. તેઓ સદભાવના ગ્રાઉન્ડમાં 1 લાખથી વધુ લોકોને સંબોધશે, જ્યાં 14 વર્ષ પહેલા મુખ્યમંત્રી તરીકે તેમણે નર્મદા મુદ્દે ઉપવાસ કર્યા હતા. સોમનાથના ઇતિહાસમાં પ્રથમવાર 108 અશ્વો સાથે 2 કિમી લાંબો ભવ્ય રોડ શો યોજાશે. ભાજપ પ્રદેશ અધ્યક્ષે સોમનાથ પહોંચી સ્વાભિમાન પર્વની તૈયારીઓની સમીક્ષા કરી છે. સુરક્ષા અને વ્યવસ્થા માટે લોખંડી છે. મોદી મારા મિત્ર છે પણ ટેરિફથી નાખુશ છે. ડોનાલ્ડ ટ્રમ્પે વોશિંગ્ટનમાં રિપબ્લિકન પાર્ટીની બેઠકમાં જણાવ્યું કે પીએમ મોદી રશિયન તેલ ખરીદી પર લાદવામાં આવેલા 50% ટેરિફથી ખુશ નથી. ટ્રમ્પના મતે ભારત હવે રશિયા પાસેથી તેલની આયાત નોંધપાત્ર રીતે ઘટાડી રહ્યું છે. તેમણે વધુમાં ઉમેર્યું કે પીએમ મોદીએ તેમને રૂબરૂ મળી વર્ષોથી અટકેલા 68 અપાચે હેલિકોપ્ટરની વહેલી ડિલિવરી માટે વિનંતી કરી હતી, જેના પર વહીવટીતંત્ર હવે ઝડપથી કામ કરી રહ્યું છે. ગૌ હત્યારાઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરાઈ. દેવભૂમિ દ્વારકામાં ગૌવંશ કતલ અને ગૌમાંસ વેચાણના રેકેટ સામે પોલીસે અત્યાર સુધીની સૌથી કડક કાર્યવાહી કરી છે. જિલ્લા કલેક્ટર અને પોલીસ વડાની રાહબરી હેઠળ પોલીસે ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સંડોવાયેલા 5 શખ્સો વિરુદ્ધ પાસા કાયદા હેઠળ ગુનો નોંધી જેલહવાલે કર્યા છે. છેલ્લા કેટલાક સમયથી જિલ્લાના વિવિધ વિસ્તારોમાં ગૌવંશની કતલ કરી માંસ વેચવાનું રેકેટ ચાલતું હોવાની માહિતી પર તપાસમાં આ તત્વોની ધરપકડ કરાઈ છે. લાખો કર્મચારીઓ માટે સારા સમાચાર. સુપ્રીમ કોર્ટે કેન્દ્ર સરકાર અને ઈપીએફઓને ઈપીએફ પગાર મર્યાદા વધારવા અંગે 4 મહિનામાં અંતિમ નિર્ણય લેવા કડક સૂચના આપી છે. હાલની મર્યાદા 15,000 છે, જે છેલ્લા 11 વર્ષથી યથાવત છે અને તેનાથી લાખો કર્મચારીઓ ઈપીએફના લાભોથી વંચિત રહે છે. કોર્ટે પિટિશનરને 2 અઠવાડિયામાં રજૂઆત કરવા કહ્યું છે. આ આદેશ વર્ષોથી પરિવર્તનની રાહ જોઈ રહેલા કર્મચારીઓ માટે મોટી આશા છે. ઇન્દોર દૂષિત પાણીથી થયેલા મોતનો આંકડો વધ્યો. ઇન્દોરના ભાગીરથપુરામાં દૂષિત પાણીને કારણે ફેલાયેલા ઝાડાઉલટીના રોગચાળામાં વધુ એક વ્યક્તિનું મોત થતા કુલ મૃત્યુઆંક 17 પર પહોંચ્યો છે, જ્યારે 100 જેટલા દર્દીઓ હજુ પણ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. વિસ્તારમાં ભયનો માહોલ હોવાથી લોકોએ બોરિંગના પાણીનો વપરાશ બંધ કર્યો છે અને હાલ સંપૂર્ણપણે ટેન્કર તથા આરો વોટર પર નિર્ભર છે. પ્રશાસને ડોર ટુ ડોર સર્વે અને ક્લોરિનેશનની કામગીરી હાથ ધરી છે. બાંગ્લાદેશને મોટો ઝટકો, ભારત આવવું જ પડશે. આઈસીસીએ બાંગ્લાદેશ ક્રિકેટ બોર્ડને મોટો આંચકો આપ્યો છે. સુરક્ષા કારણોસર ટી20 વર્લ્ડ કપની મેચો ભારત બહાર ખસેડવાની બાંગ્લાદેશની વિનંતી આઈસીસીએ ફગાવી દીધી છે. આઈસીસીએ સ્પષ્ટ કર્યું છે કે બાંગ્લાદેશે નિર્ધારિત સમય મુજબ ભારતમાં જ મેચ રમવી પડશે, અન્યથા તેમણે પોઈન્ટ ગુમાવવા પડશે. નોંધનીય છે કે આઈપીએલમાંથી મુસ્તફિઝુર રહેમાનને મુક્ત કર્યા બાદ બંને દેશો વચ્ચે ક્રિકેટ સંબંધોમાં ખટાશ આવી છે.
દિલ્હીમાં બબાલ થતા પોલીસ પર પથ્થરમારો. દિલ્હીના તુર્કમાન ગેટ વિસ્તારમાં આવેલી ફેઝ એ ઇલાહી મસ્જિદ પાસે ગેરકાયદે બાંધકામ હટાવવાની કાર્યવાહી દરમિયાન બબાલ થઈ હતી. એમસીડીની ટીમ 17 બુલડોઝરો સાથે પહોંચતા સ્થાનિકોએ પથ્થરમારો કર્યો હતો, જેમાં 5 પોલીસકર્મી ઘાયલ થયા છે. હાઈકોર્ટે મસ્જિદ સંલગ્ન દવાખાના અને બારાત ઘરને ગેરકાયદે જાહેર કર્યા બાદ આ કાર્યવાહી હાથ ધરાઈ હતી. પોલીસે ટીયર ગેસ છોડવો પડ્યો હતો. કરોડોની કિંમતના વિદેશી દારૂ પર બુલડોઝર ફેરવાયું. હિંમતનગરમાં પોલીસે દારૂબંધીના કડક અમલના ભાગરૂપે મોટી કાર્યવાહી કરી છે. વીરપુર બાયપાસ પાસે વિવિધ પોલીસ સ્ટેશનોમાં જપ્ત કરાયેલા કરોડોની કિંમતના વિદેશી દારૂના જથ્થાનો જાહેરમાં નાશ કરવામાં આવ્યો હતો. એ ડિવિઝન, બી ડિવિઝન, ગાંભોઈમાં નોંધાયેલા 103 પ્રોહિબિશન ગુનાઓમાંથી જપ્ત 34,826 બોટલોનો સમાવેશ થાય છે. આ જથ્થાની બજાર કિંમત 1.27 કરોડથી વધુ છે.